ભારતીય જનતા પાર્ટીમાં હાલ તો વિરોધ અને જૂથવાદના મુદ્દાએ જોર પકડ્યું છે. જે લોકો પહેલાં સાથે હતા તે લોકો અત્યારે સામે પડ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે હાલ તો ચર્ચા એ પણ ચાલી રહી છે કે રિપોર્ટ અને જૂથવાદનો મુદ્દો ચરમસીમાએ ભારતીય જનતા પાર્ટીમાં પહોંચ્યો છે. એમાં પણ અમુક નેતાઓ અને કાર્યકર્તાઓ કે જે ભાજપ વિરોધી પ્રવૃત્તિઓમાં લોકસભાની ચૂંટણીમાં સફળ રહ્યા હોય તેવું અત્યારે હાલ તો દેખાઈ રહ્યું છે. ત્યારે અત્યારે સૌથી વધારે જે ચર્ચામાં રહેલી સીટ છે તે jamnagar સીટ છે. ત્યારે jamnagar સીટ ઉપર કયા નેતા વિરોધમાં પડ્યા અને તેને જે જામનગરના ઉમેદવાર છે તેના વિરોધમાં મતદાન કરાવ્યું, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જે ભારતીય જનતા પાર્ટી શિસ્ત માટે જાણીતી છે, કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં શિસ્તબદ્ધ પાર્ટી છે અને તેના નેતાઓ અને કાર્યકર્તાઓ પણ શિસ્તમાં રહેતા હોય છે. તે જ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે અને એ વિરોધ હવે ખુલીને સામે આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે જે પ્રમાણે કોંગ્રેસના જ દિગ્ગજોને જે લેવામાં આવ્યા હતા, ત્યારબાદ લોકસભાની ચૂંટણીમાં ક્યાંક તેમને લઈને જ વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટીના જે જૂના નેતા છે તેમનો જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કહી શકાય કે હાલ તો જે ચર્ચામાં સીટ છે તે jamnagar સીટ છે. jamnagar સીટમાં લોકસભાના ઉમેદવાર જે પૂનમ માડમ છે તેમની સામે હકુભા જાડેજા પડ્યા હોય તેવી જ ચર્ચા અત્યારે તો હાલ ચાલી રહી છે. હકુભા જાડેજા કે જેમને પૂનમ માડમની વિરોધમાં આ વખતે પ્રચાર કર્યો હોય તેવું જ લાગી રહ્યું છે અને તે બાબતને લઈને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને જે આ એક રિપોર્ટ છે તે પણ આપવામાં આવ્યો છે. પૂનમ માડમ દ્વારા જ્યારે ચૂંટણી પતી ત્યારબાદ જે હાઈકમાન્ડ છે તેને ફરિયાદ કરવામાં આવી હતી કે હકુભા જાડેજા કે જે પાર્ટી વિરુદ્ધ કામ કરી રહ્યા હોય તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે અને તેને જ લઈને પાર્ટીમાં અંદરખાને હકુભા જાડેજાની જે તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. પરંતુ કહી શકાય કે હકુભા જાડેજાએ ક્યાંક પૂનમ માડમ જોડે રાજકીય હિસાબ જ સરભર કર્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પૂનમ માડમની સામે કોંગ્રેસમાંથી લેવા પટેલ ઉમેદવાર છે તે ઊભો રાખવામાં આવ્યા હતા. ત્યારે તેને જ લઈને જે કહી શકાય કે હકુભાઈએ આ વખતે પૂનમ માડમ જોડે હિસાબ સરભર કર્યો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે ત્રણ સીટોની વાત કરવામાં આવી રહી છે કે જામનગરની જે ત્રણ સીટો છે કે જેમાં ક્ષત્રિય પ્રભુત્વ સૌથી વધારે ધરાવવામાં આવે છે અને તે સીટ ઉપર લેવા પટેલનું બી જે પ્રભુત્વ છે તે ધરાવે છે, તેવી ત્રણ સીટો ઉપર જે કહી શકાય કે જે ભાજપના વિરોધમાં મતદાન થયું હોય તેવું જ અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. કારણ કે સવારથી જ ત્યાં આગળ જે લાંબી લાઈનો મતદાતાઓની જોવા મળી રહી હતી અને ત્યારબાદ જે કહેવાય કે દિવસભરનું જે આખા દિવસનું મતદાનની વાત કરીએ તો લગભગ 3,85,000 જેટલા મતો છે જે આ ત્રણ સીટ ઉપરથી જોવા મળ્યા હતા. જામનગરની જો આ ત્રણ સીટની વાત કરીએ તો એ ત્રણ સીટ છે કાલાવાડ, જામજોધપુર અને જામનગર રૂરલ, કે જે કહી શકાય કે ક્ષત્રિયોને પ્રભાવિત આ સીટ છે. જે રૂપાલાનો વિરોધ શરૂ થયો હતો રાજકોટથી, તેનો વિરોધ ક્યાંક જામનગરની અંદર પણ જોવા મળ્યો હતો અને હકુભા જાડેજાએ તેનો ભરપૂર લાભ લીધો હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે જામનગરની અંદર જ્યારે જ્યારે પૂનમ માડમ પ્રચાર કરવા માટે નીકળતા હતા ત્યારે ત્યારે ક્ષત્રિયોએ તેમનો વિરોધ છે તે કર્યો હતો. ના તેમની કોઈ સભા થવા દીધી કે ના તેમનો જે રેલી છે તે રેલી યોગ્ય રીતે થવા દીધી અને તમામ જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો હતો. કહી શકાય કે રાજકોટ કરતાં વધારે જે વિરોધ છે તે જામનગરની અંદર જોવા મળ્યો હતો. ત્યારે જે ચૂંટણી પતી, લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ પૂનમ માડમ દ્વારા હાઈકમાન્ડ સુધી આ વાત પહોંચાડવામાં આવી અને કહેવામાં આવ્યું કે જે લોકો સાથે રહેવાની વાત કરતા હતા કે જે લોકો સાથે હતા તે જ લોકો હવે સામે પડ્યા છે અને હકુભા જે અત્યારે પૂનમ માડમના વિરોધમાં જે કામ કરી રહ્યા, લોકસભાની ચૂંટણીની અંદર તેમને કામ કર્યું હોય તેવી ફરિયાદ તો હાલ હાઈકમાન્ડ સુધી કરવામાં આવી છે. ત્યારે આ એકમાત્ર સીટની વાત નથી, પરંતુ અત્યારે ઘણી બધી એવી સીટો છે ભાજપની કે જ્યાં જ્યારે ઉમેદવાર નક્કી કરવામાં આવ્યા ત્યારે ઉમેદવારોનો વિરોધ કરવામાં આવ્યો, તો ક્યાંક ઉમેદવારો બદલવામાં બી આવ્યા અને ત્યારબાદ જે પ્રમાણે જે સ્થિતિ જોવા મળી તે સ્થિતિ જોતા ક્ષત્રિય આંદોલનનું જે પ્રભુત્વ છે તે પણ આ લોકસભાની ચૂંટણીની અંદર જોવા મળ્યું. આનું પ્રભુત્વવાળી સીટો ઉપર તેની અસર કેટલી જોવા મળશે તે તો જ્યારે રિઝલ્ટ તેનું પરિણામ આવશે ત્યારે જ ખ્યાલ આવશે, પરંતુ એટલું ચોક્કસથી કહી શકાય કે પહેલાં ભાજપની અંદર અત્યારે જૂથવાદ અને જે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે અને તેને જ પગલે ભાજપના અનેક નેતાઓ, જે દિગ્ગજ નેતાઓ કહેવાય, તે અત્યારે ભાજપની જ સામે પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. આપ શું માની રહ્યા છો કે ખરેખર ભાજપમાં હવે જૂથવાદ છે તે વધુ વકરે તેવું લાગે છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.